નમસ્તે. આજે આપણે કયું ગામ છે તમારું?
હણોલ,
હણોલ ગામ છે, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
પાલીતાણા, ભાવનગર.
આપણી સાથે પ્રગતિશીલ ખેડૂત છે. આપનું આખું નામ બોલો ને.
લાઠિયા ઘનશ્યામભાઈ માધુભાઈ.
લાઠિયા ઘનશ્યામભાઈ માધુભાઈ. અત્યારે તમે જોઈ રહ્યા છો, કયો કપાસ વાવ્યો છો તમે?
અંકુરનું પુષ્કર.
અંકુરનો પુષ્કર વાવ્યો છે. 1 જૂનનું વાવેતર છે.
પહેલી જૂન.
આજે 1 જૂન, આજે 120 દિવસની આજુબાજુનો કપાસ થયો.
હા હા, 120
આ જે છોડ છે એની અંદર કેટલા ઝીંડવા છે?
90 તે 100 ઈંડવા છે
100 ઝીંડવાની આજુબાજુ ઝીંડવા છે, બરાબર.
એક છોડવામાં.
કેટલા વીઘાનો પુષ્કર કપાસ વાવ્યો છે તમે આ વખતે?
16 વીઘાનો છે.
16 વીઘાનો પુષ્કર કપાસ વાવેતર કર્યો છે. તો 16 વીઘાનો પુષ્કર કપાસ બધો આ રીતના જ છે જે અત્યારે આપણે જોઈ રહ્યા છે આ રીતના.
હા, આ રીતના છે.
તમે જોઈ શકો છો બધો જ પુષ્કર કપાસ એકદમ લીલો મસ્ત. અત્યારે આનો ફ્લાવરિંગ જબરજસ્ત લાગી ગયું છે. ચૂસિયા પ્રકારની જીવાતો કેવી આવે છે આમાં?
થોડીક ઓછી આવે બીજા કરતાં.
ઓછી આવે બીજા બધા કપાસ કરતા. અને આ વખતે તમે પહેલી વખત જ વાવેતર કર્યો છે, શું અનુભવ છે તમારો આમાં?
આ પહેલી વખત છે. બધા આ વેરાયટી કરાય એમ, કરવા જેવી કરી.
વેરાયટી કરવા જેવી છે. શું શું સારું લાગે છે તમને આમાં?
એક તો ફૂટ છે હારી અને ઊંચાઈ ઊંચાઈ સારી છે, રોગ જેવા સારું છે.
ફૂટ સારી છે, ઊંચાઈ સારી છે, રોગ જીવાતમાં પણ સારું છે, ઝીંડવા અને ફ્લાવરિંગ વધારે પુષ્કળ પ્રમાણમાં લાગે છે આમાં, પુષ્કળ પ્રમાણની અંદર.
આ લાગે છે. હા, પુષ્કળ
પછી ફાલ ખરી જાય છે તો નવો ફાલ પણ તરત પકડી લે અને જબરજસ્ત પકડે છે.
પકડી લે. હા હા, જબરદસ્ત.
વધારેમાં વધારે ફાલ ધારણ કરવાની શક્તિ ધરાવતો આ કપાસ છે. બધા જ છોડ છે, તમે જુઓ તો આ જે તમે જુઓ તો આખા ઝીંડવાથી ભરાયેલા છે, બરાબર. ફ્લાવરિંગ પણ અત્યારે જબરજસ્ત નવું લાગી ગયું. ફૂલ પણ તમે ખુલેલા જોઈ શકો. આ બીજા પણ તમે છોડ જો તો તમને ખબર પડી જાય કઈ રીતના છે. આખા તમે મારી સાથે ચાલ્યા. હવે જો આ છોડ પણ તમે જુઓ, આ છોડ બાજુનો જુઓ, કેટલી હાઇટની સાથે સાથે તમે જો ઝીંડવા સિરીઝોની અંદર બધાની અંદર તૈયાર થઈ ગયા છે અને પુષ્કળ પ્રમાણમાં આની અંદર ફાલ પણ લાગી ગયો. અહીંથી તમે જો ને તો બહાર નહીં પણ અંદર પણ તમે જો તો જબરજસ્ત આખો કપાસ છે તૈયાર થઈ ગયો. બધો જ આ રીતના જ છે ને કપાસ આપણો 16 16 વીઘાનો.
હા હા હા,
કેટલી વાડીમાં વાવેતર છે તમારો?
મારે તો બે વાડીમાં છે.
બે વાડીની અંદર પુષ્કળ કપાસ વાવેતર છે. તો બે બે વાડીની અંદર અહીંથી બીજી વાડી કેટલી? 2 કિલોમીટર છટી છે, 1 કિલોમીટર છટી છે, ત્યાં પણ આવો જ કપાસ છે.
ના ના, એથી થોડીક અડધો કિલોમીટર છે. હા,
તો મિત્રો જોવું છો તમે કે આ તમારું શું કહેવાનું છે, આ જે વેરાયટી છે એ ખરેખર જે કપાસ વાવતા ખેડૂતો હોય એ આનું વાવેતર કરે તો કેટલા અંશે ફાયદો થાય?
ફાયદો થાય.
સારો એવો ફાયદો થાય.
હા
તો ખેડૂતશ્રીનું કહેવાનું એમ છે, તમે આવતા વખતે આ કપાસ છે કેટલા વીઘાનો વાવેતર કરવાના છે?
હા, બધા મારે બધો જ કરવાનો છે. બીજો 40 વીઘાનો.
બધો જ 40 વીઘાનો. અહીં આવો આ બાજુ એક વખત.
હા,
આ વખતે તમે કેટલા વીઘાનો કપાસ કર્યો છે આ પુષ્કર?
આ 16 વીઘાનો કર્યો.
16 વીઘાનો. અને આવતા વખતે તમે કેટલા વીઘાનો કપાસ કરવાનો છે પુષ્કર?
બીજો એટલે ટોટલ 40 વીઘાનો કરવાનો,
40 વીઘાનો. 40 40 વીઘાનો તમે પુષ્કર કપાસ વાવવાનો.
પુષ્કર કરવાનો આવતા આવતા.
ખેડૂતોને શું કહેવા માંગો છો? બધોય પુષ્કર કપાસ વાવવો જોઈએ બધા જ.
આ પુષ્કર વાવવો જોઈએ.
જો ભાઈશ્રી ખેડૂતશ્રીની ભલામણ છે, તમે પણ બધાય અગર જો મળી જાય તો જરૂરથી પુષ્કર કપાસનું વાવેતર કરજો.
હા હા.
ખૂબ ખૂબ આભાર.